નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં જે છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું રિઝલ્ટ જે છે આવી ચૂક્યો છે ઓલરેડી. તો એનું કટ ઓફ કેટલું રહેશે, એનાથી તમને કયા કયા લાભ મળવાપાત્ર રહેશે અને જ્યારે મેરિટ યાદી આવે તો તમે એને એક્ઝેક્ટ કઈ રીતે ચેક કરી શકો છો, એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો અને આવી તમામ ઇન્ફોર્મેશન જે છે સૌથી પહેલાં લેવા માટે જે છે ટેલિગ્રામ ચેનલને જરૂર જોઈન કરો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, તો તમે ત્યાંથી જોઈ શકો છો. અથવા તો તમે ટેલિગ્રામની અંદર વિદ્યા સ્લેશ પોઈન્ટ કરીને પણ જે છે આ સર્ચ કરી શકો છો અને જે છે ચેનલ મેળવી શકો છો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. સ્વનિર્ભર શાળામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવી ધોરણ આઠ સુધી સળંગ અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓ જે છે તેજસ્વી, એમને મેરિટના ધોરણે જે છે સરકારી અથવા ગ્રાન્ટેડ અથવા નિયત ધારાધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર પૈકી માધ્યમિક શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યમાં પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે. તો આની અંદર તમે જે છે ફ્રી ઓફ કોસ્ટ જે છે એ ધોરણ નવથી બારની અંદર ખાનગી, ગ્રાન્ટેડ અથવા સરકારી શાળામાં જે છે એડમિશન લઈ અને ચોક્કસ રીતે સરખું જે છે તમારું ભણતર કરી શકો છો. અને આનો આ મેઇન એ જ લાભ છે કે તમને ફ્રી ભણતર આની અંદર પ્રોવાઈડ કરવામાં આવે છે પચીસ હજાર જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમને. અને તમે આની આન્સર કી પણ W W W dot S E B exam dot ORG પર જોઈ શકો છો. એની સાથે સાથે અહીંયા એમને મેરિટ લિસ્ટ પણ જે છે એ આપી દીધું છે કે કેટલું મેરિટ જે છે એ આ વખતે રહેવાનું છે. તો હાલ કામચલાઉ પ્રથમ મેરિટ યાદીમાં અન્ય જનરલ વિદ્યાર્થીઓ માટે સાહીઠ કરતાં વધુ ગુણ હોય તો એમને મેરિટમાં એમનું સ્થાન રહેવાનું છે. એસસી કેટેગરીની અંદર વિદ્યાર્થીઓ માટે પંચાવન કરતાં વધુ ગુણ મેળવવા તેમજ એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પચાસ કરતાં વધુ ગુણ મેળવવા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. તો એસસીની અંદર જેમને પંચાવન કરતાં વધારે હોય, ત્યારબાદ એસટીની અંદર પચાસથી વધારે હોય અને જનરલની અંદર જે છે સાહીઠથી વધારે ગુણ હોય તો તમારો મેરિટમાં જે છે આવવાનો ચાન્સીસ જે છે વધારે છે પ્રથમ મેરિટ યાદી જે છે એની અંદર. હવે આપણે જોઈ લઈએ કે તમને એક્ઝેક્ટ આ મેરિટ યાદી ક્યાંથી જોવા મળી શકે છે. હજુ તો જો છે બે હજાર પચીસની આવી નથી, પરંતુ જ્યારે પણ આવે ત્યારે તમે કઈ રીતે ચેક કરી શકો છો એની ઇન્ફોર્મેશન જે છે લઈ લઈએ. તો હવે આપણે જો ઓફિશિયલ વેબસાઇટ છે એની પર જવાનું રહે છે. G S S Y Gujarat dot in જે આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. તમે અહીંયા બધી જ નીચે જે છે એની ઇન્ફોર્મેશન જોઈ શકો છો. અહીંયા જે છે સીઈટીની એક્ઝામ રિલેટેડ ઇન્ફોર્મેશન આપેલી છે. ત્યારબાદ જે છે અહીંયા રજિસ્ટ્રેશન પ્રોસેસ વિદ્યાર્થીની બે હજાર પચીસ રિગાર્ડિંગ ઇન્ફોર્મેશન આપેલી છે. રજિસ્ટ્રેશન લોગિન કરવા અંગેની વિગતવાર સૂચનાઓ જે છે એ પણ અહીંયા બે હજાર ચોવીસની આપેલી છે. અને તમારે મેરિટ જોવું હોય તો તમારે અહીંયા જે ત્રણ ડોટ જે છે એ તમને જોઈ શકો છો. આની અંદર જે છે તમારે ત્યાં ક્લિક કરવાનું રહે છે. જેવું ક્લિક કરશો એટલે આ પ્રમાણેનું ઇન્ટરફેસ જે છે એ ઓપન થઈ જશે. ત્યારબાદ તમે અહીંયા મેરિટનું ઓપ્શન જોઈ શકો છો. તમારે મેરિટ પર ક્લિક કરી અને જે છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના છે, તો અહીંયા મેરિટ યોજના જે છે ત્યાં ક્લિક કરશો એટલે તમને અહીંયા મેરિટ યાદી જે છે એ જોવા મળી જશે અને આ પ્રકારે જે છે એ મેરિટ યાદી ડાઉનલોડ થઈ જશે. પરંતુ અત્યારે જે છે એ મેરિટ યાદી જે છે બે હજાર ચોવીસની આપેલી છે, તો આપણે પહેલાં એ જોઈ લઈએ અને ત્યારબાદ તમને એ આઈડિયા આવી જાય કે તમારે હવે જે છે એ કઈ રીતે કરવાનું રહે છે. આ પ્રમાણે જે છે એ મેરિટ યાદી જે છે ઓપન થઈ જશે, તો તમે તમારું મેરિટની અંદર લિસ્ટમાં નામ જોઈ અને તમારું કન્ફર્મેશન લઈ શકો છો. આ બે હજાર ચોવીસની છે, પરંતુ તમે આવી રીતે સેમ પ્રોસેસ કરી અને બે હજાર પચીસની પણ જે છે ઇન્ફોર્મેશન લઈ શકો છો. તો તમારે જે છે સૌથી પહેલાં જે છે G S S Y Guj dot in પર જવાનું રહે છે. ત્યારબાદ અહીંયા જે ત્રણ લાઇન્સ છે ત્યાં ટીક કરી અને એ મેરિટની અંદર જોઈ અને તમારે જે છે એ મેરિટ જોવાનું રહે છે. જ્યારે પણ આનું મેરિટ આવશે આની સૌથી પહેલાં ઇન્ફોર્મેશન જે છે ટેલિગ્રામ ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે, તો ચોક્કસપણે ટેલિગ્રામ ચેનલ જોઈન કરીને રાખો. Thank you thank you so much for watching.